અને જુનાગઢ ભાજપમાં આંતરિક રાજકારણ વધ્યું. જવાહર ચાવડાનું ભાજપમાં કોલ્ડ વોર વધ્યું. માણાવદરના યાર્ડના ચેરમેન જગદીશ મારુનું રાજીનામું. જગદીશ મારુ જવાહર ચાવડાના ખાસ માનવામાં આવે છે. પગાર સહિતની સમસ્યાને લઈને તેમણે રાજીનામું આપ્યું. માર્કેટ યાર્ડની સામે ભાજપના એમએલએ અરવિંદ લાડાણીએ તપાસની માંગ કરી અને માર્કેટ યાર્ડમાં તપાસ માટે સહકાર મંત્રીને પણ રજૂઆત કરી. જવાહર ચાવડાના ખાસ યાર્ડના ચેરમેનના રાજીનામાને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે, ત્યારે અરવિંદ લાડાણી મારુની સામે પડતા કોલ્ડ વોર વધવાના સંકેત હવે વધારે છે. માહિતી મેળવીશું, ધર્મેશ વૈદ્ય આપણી સાથે જોડાયા છે. ધર્મેશ, જુનાગઢ ભાજપમાં આંતરિક રાજકારણ વધ્યું હોય તેવું લાગી રહ્યું છે.
સૌરાષ્ટ્ર અને જુનાગઢના જે રાજકારણમાં છેલ્લા કેટલાય દિવસથી પૂર્વ મંત્રી અને માણાવદરના પૂર્વ ધારાસભ્ય જવાહર ચાવડા અને કિરીટ પટેલ એટલે જિલ્લા ભાજપ પ્રમુખ વચ્ચેની આંતરિક લડાઈ અને પત્ર વિયુદ્ધ યથાવત છે. દરમિયાન ગઈકાલે મોડી સાંજે જે માણાવદર માર્કેટિંગ યાર્ડ છે એ જવાહર ચાવડાના ખાસ ગણાતા જે ચેરમેન છે જગદીશ મારુ, એમણે રાજીનામું આપ્યું છે અને રાજીનામાના પત્રમાં એમણે જવાહર ચાવડાની નીતિ રીતિ સામે પણ વિરોધ વ્યક્ત કર્યો છે. એક તરફ ભાજપમાં કોંગ્રેસમાંથી ભાજપમાં ગયેલા અને ભાજપના જ ધારાસભ્ય અરવિંદ લાડાણીએ આક્ષેપ કર્યો અને સહકાર મંત્રીના મામલે તપાસની માગણી કરી છે કે માર્કેટિંગ યાર્ડમાં જવાહર ચાવડાના શાસનકાળ દરમિયાન ભ્રષ્ટાચાર થયો છે. સામે જવાહર ચાવડાએ પણ સહકાર મંત્રીની તટસ્થ તપાસની માગણી કરી છે. એવા સમયે યાર્ડના ચેરમેન તરીકે જગદીશ મારુએ અચાનક રાજીનામું ધરી દીધા રાજકારણમાં ગરમાવો છે અને હવે આ કોલ્ડ વોર છે એ વધે એવી શક્યતા છે, કારણ કે અત્યારે જે ખાસ ગણાતા જે જગદીશ મારુ છે, જે માણાવદર માર્કેટ યાર્ડના ચેરમેન છે, એમણે રાજીનામું તો આપ્યું, રાજીનામું સાથે જવાહર ચાવડાની રીતિ રીતિ સામે પણ વાત રજૂ કરી છે અને પોતે સ્વેચ્છાએ રાજીનામું આપ્યું છે. અને એમાં સૌથી મહત્વની વાત, યાર્ડના કર્મચારીનો એક વર્ષથી પગાર બાકી છે સહિત રજૂઆત પણ એમને રાજીનામામાં જે ઉલ્લેખ કર્યો છે, તેને કારણે ભાજપની આંતરિક જૂથબંધી છે એમાં વધારો થાય તેવી શક્યતા દેખાઈ રહી છે. આમ માણાવદર માર્કેટ યાર્ડ હવે એપી સેન્ટર બની રહ્યું છે જવાહર ચાવડા અને કિરીટ પટેલના આંતરિક યુદ્ધમાં એવું લાગી રહ્યું છે.
જી જી ધર્મેશ, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.
જી.